No, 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 no.
Honda છે ને બધા ઓણેલ ઊભું રાખે છે.
એમ?
ગલામ ના ખાલી ગયો.
એટલે આવું કીધું આ થોડુંક લીધો પૂરો.
ઘરના હોય એટલે સહન કરવા.
હું શું કહું છું? આ લ્યો, તમારા નામની કંકુતરી આવી હતી, કીધું લાવો હાલતા આવો.
હા.
અને દુકાને કીધું સા પીતા આવો.
દુકાને સા રાખતા જ નથી ને અમે.
હે?
ના, દુકાને શું કરે સા રાખી?
તો પણ
તમારા જેવા નવરા બધા હેડ્યા આવે કેટલાક ને પાવા.
હે?
હમ.
તો કંઈક ઘરેથી મગવડાવો ને કંઈક આલો વળી કેમ ખાય?
કશું છે જ નહીં. એ અડશો નહીં, ગલામ કાંઈ નથી રાખતા અમે.
બે વિમલ ને બે જાફરી કીધું.
સારું.
લીધું.
આ ઈ બાચીમાં.
હે?
ઓય, એ પેથો આવે એટલે પેથાને આલ દઉં.
ના ના, કંકુતરી હાલવા આવ્યો એના હાથનું
આ કંકુતરી આવી છે એમ? કંકુતરીનો તાસીર ઉડવા માંડ્યો એમ ને.
હે?
હા.
આ કોકની કંકુતરી લઈને કીધું રાજી થશે, એના કરતા કીધું ઘરના ચા લાડુ ખવડાવે.
નામ જ ના લીશ મારા છોકરાના લગ્ન નતું હો, નામ જ ના લીશ, ના ભળાઈશ તું મારા છોકરાના લગ્નની વાત જ.
એટલે પણ તમારો છોકરો વિવાહ લાયક થઈ ગયો છે, હવે તો વિવાહ કરવા કે નહીં એમ કહું કેમ?
નથી કરવા. ના, નથી કરવા.
એટલે પણ ભોળા હે.
વેત નથી.
એટલે પ્રભા, હું શું કહું છું?
વેત નથી ને તમે તમ તારે હેડતા થઈ દો ને મારા છોકરાના લગ્નનું અભળાવશો જ નહીં.
એટલે એ છોકરો ભોળા વિવાહ લાયક છે, હું શું કહું છું?
કોઈ ના અભળાવશો મારા છોકરાના લગ્ન.
અને હું તો આવ્યો તો સા પીવા. કીધું સા પીતા હું દુકાને કીધું કંકુતરી હાલતા હું.
તાર તો ઠીઠનું કામ જ ઈ છે, સાના કોક ને ટાણા કાઢવાનું.
નથી મેળાવે?
ના.
નીકળી જાય હાલો.
બંધ કર્યો અમે તારા આખો. તારા જેવા શું ઘણા હતા પણ ના મેળાવતા. અમારી દુકાન ઉઠી જાય ને કેટલાક ને પાવા લગાડે છે હમણાં મારે. આ ઝારનો સોટણી ઉભો રહ્યો તારનો દાન પાવર આવ્યો ને પેલો ગતું પાવર નતો આને.
હા.
હા વાલિયા.
હો.
આવતો રે.
ધુરિયાત ભૂગડશો કે સોહલા ખવડાવશો? કોણ તો?
ચાના.
ચમ ચાના? તમારે લાડો નથી બનવો?
મારે ઓણ ચા બનવાનું છે?
ચમ ઓણ નથી બનવું? તાર ચાર બનવું?
ઓણ મારે વિવાહ નથી કરવાના, આવતા રાશું.
ચમ ઓણ નથી કરવા?
ઓણ વેત નથી.
ચાને વેત નથી?
મારા બાપા કન વેત નથી એટલે.
બાપા કન તો રૂપિયા પારવણા.
હા.
જાણતા આલે છે વ્યાજવાની, બધું મન ખબર હોય. તારા સાનું રાખવું એમ કરીને વિવાહ નથી કરવા.
એવું છે એમ?
હોય તારે પૈણાવો નથી એમ કરીને. આ તારી શું અહીંયા છે કે આ તો કે છોકરા પૈણે જ કે બગડી જાય ને કામ ના કરે ને. આપણે પૈણ્યા પેલા બગડી જવાનું. છોકરાને પૈણા ના હોય ને એટલે નાટક કરતા હોય, પણ આજકાલ છોકરા ટેલેન્ટેડ હોશિયાર થઈ ગયા છે. તું આવો ને આવો ભોળો ને ભોળો રહ્યો. હાય, કઈ આવડે નહીં. <laughs> હું તો મારો બાપ નતો પરણાવતો ને.
એટલે હું શું કહું છું, મારે હવે શું કરવું પડે? આપણે એવું કરવા તૈયાર છે, બોલ શું કરવાનું મારે?
હું કોઈ એમ કરીશ?
આ કરીશ.
આ પાવડા ને હાવડા લઈને દાડે ઉજે ખેતરમાં આવતો રહે ને બફોરા ઉધો મથે પચાસો પૈણાવે, કામે જ ના કરા, કશું કામ ના કરે.
એટલે એ તો મારે છે બાપો, બસ શું
ના મારે, કાંઈ ના મારે. જો ખેતરમાં કામ એમ મેલે તો નેસું ગાલીને શેઠે ચડીને બેહવાનું, ખાવાનું ને એવું ના કરવાનું, ખાવાનું ને એટલે એને ભાળતા ભાળતા હો, પછી તો વળી ચંક છે આડાવડા રાત રાત પછી ખાઈ લેવાનું ધાપીને, પણ પોતી હોય એટલી ઘણા ખાવાનું ને.
એવું છે એમ ને?
ખાવાનું કોઈ વાટકા ઉછોડવાન, કોઈ ડબલોન પાટું છોડીને, કોઈ માટલા ફોડવાન, આવા આભે ધાબા જ માટલા ને હાટલા ફોડી નાખવાનું. હું શું કહું છું?
હા.
આ કરે છે?
ના હો, ઈ ન થાય, એમાં તો બાપો ધોઈ નાખે.
આ નકે પછી ઈએ લેવું ને પીન પડ્યું રહેવું ને મોડા સુધી ઘરી ના આવું ને આવારું જે આભે ધાબા માંડે. કોઈ ઘરી થા ને કહી દા, કોઈ ફોન ના ઉપાડન, ફોન કાપો પરાન, સ્વિચ ઓફ કરાવ પરાન, આવું કરાય.
એટલે હું શું કહું છું? ઈ ભલે સમજી જાઓ મો. હું શું કહું છું?
પણ હારું.
એટલે આનાથી કામ થઈ જશે?
હું આમ પડ્યો છું તાત્કાલિક હમણાં વિવાહ કામ ના કરીશ. સોપડ્યા પાવડા ને હાવડા અહીંયા તો હા, આ પડ્યો હોય, ખાટલો પડ્યો છે ને, હુઈદા પરો ખાવાય ના દઈશ.
આ તો પડ્યો છે ને,
એક ટાણું ભલે ભૂસો રે, આપુ હારા તાર ચમ રહે એમ હમણાં વિવાહ ચમ ના કરે? છોકરો પૈણાવ એવડો શું છે? ગણો ને ગણો રહ્યો આવો ના આવો. આવું કર, મેં કીધું એમ કર દી.
સારું.
હવે થમા માર દી અને ઘાટા તો પાવડો છૂટો છોડ પગમાં પાઠા ઊંધા થઈને શોખ પડ્યા. હાય હુદા પરો તું તાર. હાય શિખર મારો આ દિવ્ય શિખર ચમ આવો છે? કોકનો ભોંડો કરાન, કોકનો ભોંડો કરા તાર શાંતિ થાય. હાય હો.
No, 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 no. આવું આમ કર્યું છે, ધુરિયો તો ચાય ભૂગડ્યો એવું લાગતો નથી. છે ચા ખદાડો એવું તો દેખાતો છે ને. ચમ આમ છે? ચમ એટલે આમ છે? ધુરિયો ચમ ભૂગડ્યો નથી ચાય દરાકે? ધુરિયો ભૂગડ્યો નથી, દાડો બપોર ચડવા આવ્યો, રોટલા ખાવા કરી નથી આવતો. શું તને ખેતરમાં ટીપન આલવા આવો? ચમ આમ પડ્યો છો? કાંઈ થાય છે?
કાંઈ થતું નથી.
તાર ચમ આમ થઈને પડ્યો છો? અને ખેતર પાસે ખાટલા રાખે, ખોટા લાગે, કોક ભાડે કરે ના, ધંધા કરતો નથી, દાડે પડે બગડતો ચમ જાય છે તું?
કામ નથી હુજતું.
કામ નથી હુજતું કે લે તે ચમ લે કામ નથી હુજતું?
તે બાજુમાં ઢોલ વાગતા હોય વિવાના એટલે કામ હવે નથી હુજતું.
ઢોલ વાગે બાજુમાં તને આ હુરાતન ચડવાને બદલે કામ હુજતું નથી. આ છે શું બધું? હે પેથા પેથા તને આ ધુરિયો આખે આખો બપોર સુધી ભૂગડીને પાછા ઘરે આવીને રોટલા ખાધી.
હું ભૂગડવાનું નથી, તમારે ભૂગડવું હોય તો ભૂગેડો કરો.
ચમ આમ મારું બેટું?
આટલો ભૂગેડાય ને તો ખાલી આ કટકો ભૂગડી દે પરો. ઓય ભડાવ થાય છે. એટલો ભૂગડીને પછી આઈને રોટલા ખાઈ રે કરી.
હું ગામ હામો જોઉં છું, તમે ભૂગેડ દો પરો ને પાણી વાળ દો પરો. હું છે ને હાથે મોડો આવીશ ને તમે દુરિયો ભૂગેડ દો પરો ને હાથે આવું કે ના આવું બીજે ખાઈ લઈશ.
આવું કે ના આવું હા એ તો કોઈ દાડો પેલો આવું કરતો ને. કેમ આમ કરતો હોય છે? એ થા નહીં કા તો મારા હાથની હવે ખાવી લાગે. હો જાય હો જાય. આ ખાટલા તો શું લાયા?
રીસ ન થાય તો રીસ ને એટલે થઈ જાય. ચમચમ હતું તો કીધું એટલે પછી.
પોતે થોડા આમ ઢીલા તો પડ્યા હતા.
ઢીલા પડ્યા ને? બસ આ બેસ.
હાય.
આ બેસ તું તાર. એ હું આ તો બેસ ને હું આ બેસ તું તાર. હવે પ્રભતા કાકાને મેલું છું.
હા.
કે છે પેથીઓ ઘરે નથી આવતો.
હા.
અને બેઠો તારા અહીંયા આવે કે ને એટલે નાટક કરવાના, આમ થામ ઘડીક તો ઢોંગ કરવાના.
તો આવી ગયું ને
પછી પછી ચેડથો આવતી રહ્યો.
આખા દાડાનું કોઈ ગાધો નહીં પણ.
એટલે એ પછી તો બધું થાય તો.
હા, સારું મેલો.
આ બે આ મેલો કે છે નાટક કરી દે કે નથી આવવું ને આમ જવાનું આમ જવાનું આમ હેડવાનું પૂરું આમ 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 એમ કરવાનું, થોડું થોડુંક કરવું પડે.
સારું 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 સારું.
આ તો પૈણું હોય ને તો બધું કરવું પડે એમ. પ્રભતા કાકા ઓલા પેથિયા સમજાવો, પેથિયા સમજાવો.
શું કર્યો મારે પેથી?
ઊભો મારાનો ધોકો છોડ્યો અહીં મોર ફાટી જાય એવો મને ધોકો છોડ્યો.
તારી ભાષા હારી નથી, તને તો આખું ગામ સોર જ છે.
એમ ને આ મારે આડો થઈને પડ્યો છે અણહેલ ઝાપે. કીધું ઘરી જાતો રે, આ ચમ કીધું બસે પડ્યો છે, કોઈક સાધન વાળા હેડા કરે લગાડે કરે.
મારે માં પડ્યો છે જો લ્યો.
આ મારે તે કે મન કે તારા શું કોલર પકડ્યા મન કે તારે શું તારા બાપનું થાય છે, મન કે તારા બાપનો મારે છે, મન કે આવો બોલે, આવો છોકરો આવો આવું કરે.
આઈ તો પેલો એવો નતો, પણ હવે શિખર ચમ હમણાંથી એમ શો છે ઈ કઈ ખબર પડતી નથી.
ચમ એમ શું છે એને સમજાવો, તમારી શરમ આડી આવે ન કે
પેલો નકાવો નતો, નકે વળી તું શું કરી લે વાલા?
એટલે હું તો કઈ ના કરું, પણ બીજા વળી કોક એમ કદાચ
એમ સભ્યતાથી વાત કરો ના, ચીવી રીતનું થાય ને ચમ પેથો આમ શાથી ખબર પડવા જો. પછી પેથો ગુણટિયા ખાશે હમણાં અને એક બાજુ બીજો કોક ગુણટિયા ખાશે હમણાં.
ગોળટિયા ગોળટિયા ના ખવડાય ને, તારી જમાનો ખરાબ છે ને, છોકરા ને અમે પૂછાય ને ફોહલાવાય આડા એમ છે ગોટા
તો શું છોકરા નામ સડાવતા રે માથે ઘર ભેગી નો થાતો અને હું આવું રહ્યો પેથા લઈને.
માથે ને પણ અમે પૂછવું પડે. અત્યારે છોકરાને વિવાહ ગાળો આવ્યો છે, સોહલા ખવડાવવાનું નથી.
આ બેઠા ને પેથો પેથા હેડો ખરી, રોટલા તૈયાર થઈ.
હા,
અને ચમ
તમે તો હું મોડો આવું
આ ચમ બેઠો છો?
થોડોક, કીધું અંધારું થાય એટલે પછી આવું, દાડો છે હજી.
એટલે તું દારૂડિયો બીજો છો તારાની વાત જોવે છે, સાનો માનો કરીએ જ ને બે ચાર પડશે ને તો હમણાં બધો સીધો દોરિયા દેવો થઈ હેઠ.
એટલે આટણે હોગ મને ને આવે થોડો મોડો.
અને વાલિયાને શું બોલ્યો છો?
હે,
વાલિયાને શું બોલ્યો? વાલિયો દેવું તે હું કે હરો
વાલિયાને થોડો માર્યો હતો મેં.
એવું કરાતું હશે? હેડ હવે ખરી.
હું થોડો મોડો આવું, આટલો હોગ ને આવે.
તારે ચાહીએ હુઈ રહેવું છે? રોટલા ખાઈને હોય ખેતરમાં જા.
ખેતરમાં ક્યાં જાવું છે? પછી તમે તો મોડો આવું.
તારે ચા જાવું છે તારે? ના મેલું હોય મેલીશ પૂરો હમણે. હેડ પેથા, રોટલા તૈયાર.
મારે નથી આવવું કે તમે તો ને મારે ન તો પછી મૂડ ખરાબ કર્યા વણા.
મૂડ તો તારું આમ થોડું ખરાબ છે અને હું શું કહું છું, રોટલા ઘરી તૈયાર છે, હેડ ખાઈ રે ને ખેતરમાં જા.
તમે પૈસા જેમ હું કરતો એમ કરવા જાય, મારું મૂડ ના ખરાબ કરો.
મૂડ ના ખરાબ કરો? મારો દીકરો હાર્યો છે, આમ બોલે હમણાં બદલો બદલો લાગે થોડોક. અંદર રોટલા પડ્યા છે, ખાઈ રહ્યા ને લાઈટ આવે છે, પાણી વાળવા લાવવાનું. હમણાંથી શિખર જમા આવું કરે છે ને કોઈ દાડો મારા હામો નથી બોલ્યો, કોઈ દાડો મારા હામો એવા નથી બોલ્યો. કંકુતરી એમ જુઓ ના આઈ કોત આ શું કર્યું? ઉપર તો ખાલી એકલું નામ લખ્યું છે, સહ પરિવાર તો લખવું ભૂલી ગયા છે, શિખર લખ્યું નથી. અને આ શું લ્યો પાળો, હવે નવી સિસ્ટમ આવી કંકુતરીમાં, ઓનલાઈન પૈસા નાખવાના ક્યુઆર કોડ આલ્યા પરા, લાડુ આય ખાવાના ને પૈસા નાખોરા. મારું બેટું નવી.
ખબર તો છે, સાહ વગર ને ઘટી હું નથી ખાતો.
કાલી તો મારા ઘર ખાતો તો હાલ શું ખા વગર ને ઘટી નથી ખાતો એટલે? રોટલા ખાઈ રે. રોટલા ખાઈ રે જે હોય. હા, તો હારું શાક કરશે ને પાણી વાળવા હતા. રોટલા તો પાણી વાળા મારી નથી જાતો ને પાવ આ ત્યાં આવું થયું ને એવું ને એવું તારા કનાવી પાછો ના આવતો હતો ઉધી મુના કૂતરા.
No, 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 no.
તપેલા રડે હમણાં, ડબ્બા રડે હમણાં, પેથોથી હેડે હમણાં. પેથા આમાં આમાં વાત કહું. પેથો કોકની વાત આવ્યો છે, મને ખબર પડે રે કોકની વાત આવ્યો છે, તારે શું કરવું છે ને શું છે બધું હું સમજી ગયો છું. પણ અત્યારે ખોટું કર્યું છે, આજે કર્યું ને આ ચાણ સામે કર્યું એ તું ભૂલી ગયો. ચાણ સામું કર્યું તારે જોવું તું પેલા.
આવું તો હવે કાયમ થવાનું.
હા, કાયમ થવાનું આવું રહેવાનું.
અને આવું રહેવાનું.
મારું બેટું.
આ હારું છે તારે રહ્યું ને હીરું વજન વાળો. ઊભો થાક.
<laughs>
No, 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 no. મારો દીકરો દાડા ઉજારો જોઉં રહ્યો, કામ નથી કરતો અને ગામમાં જાતો રહ્યો. પાછો ઓલા મારે કોઈ આડા થઈને બેહો હતો. આ હું એટલે પેલો તું ના કરતો હે દા ખેતરમાં ઉપર પાણી વેચ અને હું નાખું તો ઉધી આવતો ના ખરી પૂછે ને નશા પાણી વેચ તારે ખબર પડી.
આ હવે નહોતો કર્યો છે તમે.
હા, એ તો કરવું છે મારે નહોતું.
આ હું છે ને આ પાછો આવવાનું નથી.
એમ ઉપર જતો ને ભલે ના આવતો પાછો. આને મને ખબર છે શું છે, આને હવે મને ખબર પડી ગઈ છે શું છે. જે કાન ભર્યા લાગે આ ઢોલ વાગે ને લગ્નના અને લગ્ન કરવા આ ચીક શીખડાવવાનું નકાવો છોકરો નતો.
પેથા.
હા વાલિયા,
હો, ચમચમ છે.
બધું તારું કરેલું ષડયંત્ર રેડી હેડે હરો
બસ તાર ઓણ તારા વિવાહ પાકા, ગમે એમ થાય સોહલા ખાવા મારે ઈ હાથા.
એમ ને? હોવે હોવે, કમ્પ્લીટ છો
કમ્પ્લીટ શું છે ને? બસ આવો ને આવો આમ નમ રહેવાનું છે.
એમ.
અને હવે ઘરેથી શું કહીને નીકળ્યો છો કે ભોંડું થશે એમ કીધું છે ને?
મોટું થશે એમ કીધું, શું થોડી માર પડે છે આમ
મારે તો એ તો થોડીક સહન કરવી પડે ને.
એમ.
આવો હવે તો હવે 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 હું જઈને કહું સોખે સોખું કે પેથો આમ જમા હવે દાવા માંડે.
પછી મારી મારીને કંટાળ છે ને તો હું આ બેઠો છું
હા હા, એટલે હા બે હવે હું કી આવું છું. હવે તો હવે તારા વિવાહ પાકા.
એમ ને.
હમણાં લગ્નની કંકોત્રી છપાવરાવું.
સારું સારું.
હા હા, હમણાં ડબ્બા પડ્યા ને ઉલકા થાળીઓ પડી ને હેઠે વાટકા પડ્યા ને હમણાં ડોલીઓ પડી ને બધું રબડ ઘોણ પડ્યું છે ને. આ કોકની કંકોત્રીઓ વાંચો તો તાર ઘરની ચાર થપાવશો.
હવે પકડમાં આવ્યો.
શું પકડીમાં આવ્યો?
આ તો બધું સમજી ગયો હું.
શું સમજ્યા? સમજ્યા સમજ્યા હોય તો આ તપેલા ઉથડાવરાવે ને આ બધું આ સમજ્યા? આનો મતલબ સમજો છો?
ના
શું ના? આ તો મોદી હારો પેથીએ મને બે ધોકા ફોડ્યા, પેથીએ મને બે ધોકા ફોડ્યા તોય મેં પેથિયામાં પેટ બાંધ્યું.
બે હતી.
અત્યારે આ રમનો ચેવો આ પૈણવા હારું પેથીઓ આમ કરે હારો બધો તોફો. આટલા કોઈ સમજતા છે? આટલી ઉંમર છે તોય તારા તમાર નાનો છો તોય સમજું છું.
એવું છે,
જો તારે આ બધું પૈણું હારું કરે હારો.
એવું છે, એમ તો વેમ તો પડી ગઈ હતી.
હા, તારે એ પૈણું છે, બીજું શું હોય?
હા,
પૈણાવું કરો તારે, તમારે હવે શું કરવું છે તારે હવે એમ?
પણ એટલે વેત નથી
વ્યાત ના હોય તો શાનો વ્યાત નથી? શાનો વ્યાત નથી કે શાનો વ્યાત નથી?
ભાઈ, ભાઈ વેત હોય ને, એટલે વેત હોય.
આ ખેગરબાન છોકરાને પૈણાવો હતો, ખેગરબાન 1.5 લાખ રૂપિયા તમે આલ્યા, રોકડે રોકડા આલ્યા, અને 3-4 લાખ તો વ્યાજ ફરે હરા.
હા, આઈ તો આલ્યા આલ્યા વળી. અલ્યા એ તો પણ હાલતા નથી ને ઉભા.
હાલતા નથી, વ્યાત નથી. ચમ વ્યાત નથી? વ્યાત છે ને બધું છે, પણ તમારા પૈણાવો નથી, બધા નાટક આદર્યો છે. આ તો મોદી હારો ઓલા પેસીઓ નહોતું કરે.
હા,
અત્યારે જમાનો ચેવો હોય? પૈસા વાળા છે છોકરો બેહલ જ છું, પૈસા વાળા છે છોકરો વાળો છે એમ.
બેસ્ટ હતું. હા, એમ તો હવે મારે શું કરવાનું તારે?
લ્યો, આજે તો કે શું કરવાનું? પૈણાવો પરો. માત્ર શું
એટલે મારે તો પૈણાવો છે, પણ હામે પછી વેવાઈ નહીં નથી વેત.
શું વેવાઈને વાત નથી?
એ ના પાડે છે.
કોણ ના પાડે?
નથી માનતો
એ તો આપણે લાવવું પડે. પ્રભતા કાકા, આપણે ફોન ના ઉપાડે, આપણે ઘરી દો.
ફોન જ નથી ઉપાડતો.
ઘરી દો, ઘરી દાતા આવડે કે ના?
તું ભેગો હેડ તો હોટાડી આવું.
હું ભેગો આવું?
હા.
ના ચમ મને?
એમ?
હું આવું ભેગો. વિવાહ.
ના લે, એમ તો
મારી વાત રાખી વેવાઈ પાછા.
તને ચાર.
હા?
મારો હેડે છે એમ તો.
હા. હું
તને લીધા તો હામાં થાતા હોય ના થાય.
શું કહો છો?
હું કહું જઈ આવું.
હા, કાયમ.
તો હું આંટો મારી આવું.
વિવાહ હોંડાડવા દો.
હા.
અને પૂછતા હો ને બધું નક્કી કરતા હો ને પછી કંકુતરી છપાવા જાવું છે.
આજ ને આજ તો કઈ ના દવાય વાલા.
આજ ને આજ ને.
શાંતિ રાખી.
પણ આમ બધું એવું કરવું પડશે ને.
તો હું શું કહું છું?
હા.
પેથિયાને સમજાય.
હા.
પાણી વાળવા મેલી છે.
વિવાહનું નક્કી કરો ને તો પાછો છોકરો ઘૂઘરા દેવો.
એટલે હતો ને એવો ને એવો થઈ જાય બપોરે.
એનાથી હારો.
બપોરે આવે છે પાણી.
હા.
એમ કે પાણી વાય.
હા, હા.
હું તો રે વિવાહ હોડાડો.
હા, તારે એમ.
ઓલા ભૈરા એવા ને એવા થાશે.
એવા ને એવા થાશે ને, થઈ ગયો.
એમ?
પેથા, અહીંયા આય. અહીંયા આય. પેથો આવે.
બે એક હોય એવું ચમ લાગે?
ના, સમજાયો બાપડા. છોકરા સમજાવવો પડે. છોકરાને ફોહલાવવો પડે. આ તો આમ તરવીલ દેવા રહો એમ ધારવાળા, એમ કઈ હેડતા હશે એમ.
ફોહલે તેમ ને પછી આ
એ ના કરાય. ઈ કરા તે પેથા.
હા.
પજે ભાઈ. હા, જો.
હા, તો પાણી વાળી હું ખાવાનું પડ્યું છે તો ખાઈને જોઉં.
ખાવાનું હશે જ.
હા.
ખાઈ રે.
હા.
અને હાથ સુધી.
કેટલા વાગે લાવે છે લાઈટ?
12 વાગે.
હા.
હા, તો હવે તૈયારી છે, હું જોઉં.
હા, બેસ જો. જો. વાળો.
સુધરી તો જો હતી.
તાર આર્યું હોય તાર, અત્યારના મોટિયાળા આર્યું
આ તો લાજુ એવું કે વિવાહ હારું હતું એમ ને.
હા, હા.
તો હું શું વિવાહ હોડાડવા.
હારું, આ તો ને વિવાહ હારું કરાયું તો.
તું આ બધું અભાલ.
હા.
પેથિયા કને રે ના બધું અભાલ, હું જઈ.
હું તો નકે અભાળો જ રહું છું, હું તો હજી ચેટલે, એટલે એમ કે હું તો બધું અભાળો જ રહું છું. અને હું તો હજી ચેટલે મેલવરાવું ઈ.
ખ્યાગાર બારને નકે સગના લેતો છું.
હા.
અને વિવાહ હોડાડતા હું. હા, તારીખ જેવી નક્કી થાય હું ફોન કરું, કંકોત્રીઓ છપાવો ને કરો તૈયારી.
હા, હા. હજી તો તમને ચેટલામાં પાડો એ તો હજી હવે જુઓ, હજી તમને ચેટલાનો મોરિયો ખોતરવરાવો.